વડિયાથી કોંગ્રેસનો ખેડૂતલક્ષી સત્યાગ્રહ પ્રારંભ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલીના વડિયા ગામેથી કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂત બચાવો સત્યાગ્રહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રતિક ધરણાથી કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી, ધારાસભ્ય પ્રતાપ દુધાત તેમજ સત્યમ મકાણી ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોની હાલત અંગે સરકારનું ધ્યાન દોરવા કોંગ્રેસ દ્વારા બળદગાડા ગાડા સાથે મુખ્ય માર્ગો પર રેલી સ્વરૂપે મામલતદાર કચેરી સુધી કૂચ કરવામાં આવી હતી. આ રેલી દરમિયાન ખેડૂતો ઉગેલી મગફળી, કોટા ફૂટેલા કપાસ અને ગુંગળાઈ ગયેલા પાથરાઓ સાથે નારાજગી વ્યક્ત કરી હતી. પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે પોતાના માથે ઉગેલા કપાસ અને મગફળીના ટોપલા લઈને મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને ખેડૂતોના દેવા માફ કરવાના સૂત્રોચ્ચાર વચ્ચે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધાનાણીએ જણાવ્યું હતું કે સરકાર તત્કાલિક ખેડૂતોના દેવા માફ કરે અને પ્રત્યેક વીઘા દીઠ રૂપિયા પચાસ હજારની સહાય આપે, જેથી ખેડૂતોને આ મુશ્કેલ સમયમાં રાહત મળી શકે. આ રીતે વડિયા ગામે શરૂ થયેલ ખેડૂત બચાવો સત્યાગ્રહ હવે જિલ્લાભરના વિવિધ તાલુકાઓમાં પણ ફેલાવાનો કોંગ્રેસનો સંકલ્પ છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.
તો આજે વાત કરજો ને.
કાર્યક્રમના ભાગરૂપે સહાય પેકેજની જે વાતો ઊભી થઈ રહી છે ગુજરાતની અંદર, મારા જાહેર જીવનની સાથે મને જ્યારથી સાંભળે છે, એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર, એટલે પંદર વર્ષની ઉંમરથી બધું યાદ હોય, ક્યારે એટલો મોટો ફટકો ખેડૂતો નથી લાગ્યો. ખેડૂતોનો તૈયાર પાકની અંદર બધી મજૂરી, બિયારણ, ખાતર, દવાઓ બધા જ ખર્ચાઓ થઈ ગયા હતા. સીધો પાક ઘર સુધી લાવવાની તૈયારી હતી ત્યાં સુધીના ખર્ચાઓ થયા હતા. પેકેજ નહીં, ખેડૂતના દેવા માફ કરવા જરૂરી છે, ખેડૂતને ઊભા કરવા જરૂરી છે. આજે દેશની અંદર સૌથી મોટી કોઈ રોજગારી આપતું હોય તો ખેડૂત આપે છે. ખેડૂતના ખેતરમાં દસ વીઘા જમીન હોય તો પાંચ ઘરના ભરણ પોષણ હાલતા હોય છે. કંપનીઓની અંદર અનાજ નથી પાકતું. આ દેશની અંદર કંપનીઓના ઓગણીસ ઓગણીસ લાખ કરોડ દેવા માફ થતા હોય, કોંગ્રેસ સમયની અંદર બોતેર હજાર કરોડના મનમોહનસિંહે દેવા માફ કર્યા હોય, તો ત્રીસ વર્ષથી સત્તા ભોગવતી અહીંયાની સરકારને વિનંતી કરી કે કોઈ વાત નહીં, ફક્ત ખેડૂતના દેવા માફ કરો, વધારાની વાતો બંધ કરો. એ વાત સાથે તાલુકા તાલુકે અમે જવાના છીએ, ખેડૂતોની વ્યથાને સમજી અને સરકારને ઢંઢોળવાનો અને જગાડવાનો પ્રયત્ન કરીએ.